રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અસામાજિક તત્વોને ચેતવણી આપવામાં આવી હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તેને લઈને ગુજરાત પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ગુજરાત પોલીસ દ્વારા પણ કાર્યવાહી થઈ રહી છે, ત્યારે અસામાજિક તત્વો જે લોકોને રંજાડતા હોય તેની સામે દાદાનું બુલડોઝર કામ કરી રહ્યું છે. અસામાજિક તત્વોના ગેરકાયદેસર ઘરને જમીનદોસ્ત કરાઈ રહ્યા છે. ઉધનાના વાજપેયી આવાસમાં રહેતા કુખ્યાત આરોપી રાહુલ એપાર્ટમેન્ટના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચાલી ગયું. ઉધના પોલીસે અસામાજિક તત્વોને એક કડક ચેતવણી પણ આપી. ઉત્તર પ્રદેશમાં જે પ્રકારે અસામાજિક તત્વોના ઘર ઉપર યોગી સરકાર દ્વારા બુલડોઝર ફેરવાયા, એ જ પ્રકારે હવે ગુજરાતમાં પણ દાદાની સરકાર દ્વારા અસામાજિક તત્વોના રહેઠાણો પર બુલડોઝર ફેરવી રહ્યા છે. ગુજરાત સરકાર હવે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે. રાજ્ય પોલીસ વડા દ્વારા 100 કલાકની અંદર અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાતા આદેશ અપાઈ ગયા હતા. શહેર પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક વધારે હોય એ જગ્યા પર કોમ્બિંગ શરૂ થયું. કુખ્યાત માથાભારે છાપ ધરાવતા આરોપી રાહુલ એપાર્ટમેન્ટના ઘર પર બુલડોઝર ફેરવવાની કામગીરી શરૂ થઈ. દબાણ ખાતાની ટીમને સાથે રાખી રાહુલ એપાર્ટમેન્ટ દ્વારા પોતાના ઘર નજીક આવાસમાં બનાવેલા ગેરકાયદેસર ત્રણ રૂમનું ડિમોલિશન કરાયું. આરોપી રાહુલ એપાર્ટમેન્ટના ઉધના વિસ્તારમાં માથાભારે છાપ ધરાવતો હોય, જેના વિરુદ્ધ પણ હત્યા, ખંડણી, મારામારી, મિલકત પર કબજા જેવા 23 ગંભીર ગુનાઓ નોંધાયા છે. ઉધના વિસ્તારના વિદ્યાનગર વાજપેયી આવાસમાં રાહુલ એપાર્ટમેન્ટ દ્વારા પોતાના ઘર નજીક સાગરીતો સાથે બેસવા માટે ત્રણ ગેરકાયદેસર બનાવ્યું હોય, આ બાબતની માહિતી પોલીસને મળવાની સાથે જ તાત્કાલિક અસરથી કાર્યવાહી શરૂ થઈ. રાહુલ એપાર્ટમેન્ટના ઘર ઉપર બુલડોઝર ફેરવી અસામાજિક તત્વોને કડકપણે ચેતવણી પણ આપવામાં આવી કે જો કાયદાનો ભંગ કરશો, લોકોને પરેશાન કરશો તો આ પ્રકારે પોલીસ દ્વારા કાર્યવાહી કરાશે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપળે કરીને એક વ્યક્તિ છે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે. આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો, જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસીટોક, જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો, એના વિરુદ્ધ, એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે, પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો. એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે, એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરની જે એસએમસી છે, એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે. ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે.